નહીં પાછા.
અલ્યા પૂછ રહે તો નહીં તો પણ ખરો તો ગળિયા પૈસા વસૂલ તો કર. ચલો, આજે ધનતેરસ છે, પછી આ બા તો પછી પીએ, પણ હું તબેલા જોતો આવું કે મોટો ભાઈ વહેલો ઉઠીને કોઈ કર્યું કે ના કર્યું, કલે ભલે કર્યું બે હું ગાયો તો બરોબર છે, નકર પછી હા આડા ખાવાનું જ કોમ હે મોટા ભાઈ. હું કે કે તો કાલનો કરું છું, એટલે વહેલા ઉઠો અને પછી આ ગાયને બેહને રંગવાનું કરો, બસ દૂધ કાઢવા છે, પૈસા ગણવા છે, અને શેમ ગાવાનો ટાઈમ આવે એટલે બસ ખેતરમાં નાખી જવાનું. એટલે વહેલા ઉઠીને હું કાંઈ ખેતરમાં જતા રહો, પેલા આજે કરવાનું કરો કે બસ રોજ રોજ એ જ કરવાનું હે ને. બોલો શું કરવાનું? એ કોમ આલી તો હાહાકાર થતું નહીં હું આનથી. આ તો ફોને નહીં ઉપાડું પાછા. અલે હેલો, અલે મોટા ભાઈ, તમને હું કાલે હું કીધું કે ધનતેરસ છે, વહેલા ઉઠીને પાછા ગાયનું બેહન રંગી લેજો. એક તો દૂધે મારે કાઢવાનું, વાહી દૂધે મારે વાળવાનું, કલર કરવા લે તો એના છ. અલ્યા ફૂલો બુલો નહીં તો જલ્દી ફટોફટ આવેડો. કોક જોશે તો હું કે ક્યાં તબેલો કરે હું અને કશું ભલીવાન નહીં. હેડ જલ્દી આવ હેડો. તબેલા શું કલર બલર બધું એ તો બધું મગાઈ આવો, જલ્દી આવો હેડો. હા હેડો. જો અગલે પાછા કે ગેલે તું રંગી નાખ, બધું મને કરવાનું હે. આ તો કોઈ ના શૂન્ય પેલા પૂરા લેતા હેડો.
આમ આ જોવો કે આ જોવો, મને ફોન કરે છે કે તમે ધનતેરસ છે તે તમે ગાયોને કોઈ પેલી કર્યું? આમાં મારે કરવાનું હોય આ બધું? આમાં તબેલા મેં રહ્યો છે તે એને જ કરવાનું હોય. આપણા તો પૈસા જ ગણવાના ખાલી. અને ખેતરમાં શું થયું છે, શું કરવા આવ્યું છે, બધું મગફળીઓ, આજ આ મગફળીઓ કાઢવાની છે તે ગેલ્યાને કશી ગમ પડતી નહીં. એ બધું મારે તો ખાલી ધ્યાન રાખવાનું હોય. અને આ મને કીધું કે ધનતેરસ આવી છે તે આ ગાયોને તમે કોઈ કર્યું? એટલે આ મારે થોડું કરવાનું હોય. આ ધન છે તે ધન પૂંજવાનું ના હોય, પણ એ તો ઇનવર રાખવી પડે કે આ બધી મારા ઓર રાખવાની છે. આમાં આ જુઓ, ચોય દેખાતા તો શું જ નહીં. હમણાં તો કી હું તબેલા આવી ગયો છું અને આ ચોય માણસ તો દેખાતો જ નથી. શું કરવાનું? આ ગલ્યો કોમ કરે છે પણ કોમમાં કોઈ શાલ લાવતો નહીં. એમ કરે એમ કરે એમ તો એક ગાય તો મારે મળી ગઈ, કેમ કે નાશ્યું જ ના કશું, તે બેહોટ પડીને મળી ગઈ. અને મારા બે ગાયો વધી છે, મારે શું કરવાનું? ના હોય તો ફોન કરવો પડે કે આ ચો જો. હેલો, અલ્યા ગેલજી, તું હું હોય તો તબેલા આવ્યો છું, તું શું કરે છે? ના હોય તો હેડ પેલું આપણે પૂંજી નાખીએ એમ તને. અલ્યા રમજી તો હું નહીં લાવ્યો યાર, હું ચા બજારમાં જો છું. અરે આપણને મને યાદ નતું યાર, મને હું ખબર કે આવું આપણે કરવાનું છે ને આ લાવવાનું છે. આમાં ચો લેવા જવું કયો?
આમાં હાલ અત્યારે પછી ચોથી લાવવાનું તારે અમે ગમમાં થોડું મળે છે કોઈ. એ જોખમ મેં તો નહીં હાલે એવો પાછો. એ એને બેરી બેરી લોકોના વિશ્વાએ લાવ્યો છે ને. હાવ હા રેડ, એ તું જજે, મને નહીં કહેવાનું. એ મારે તો કેમેન મેન ના આવે મારે. હેલો, અને હું શું કહેતો, એની ગાયને છે ને એ રંગ હે પાછો એ હોય આપણે એ બોધવા દીધી હતી. આમાં આપણે નહીં રંગવાની કોઈ એની ગાય. હા તે ભેગા ભેગી થઈ જાય એમ નહીં, એ તો એની સાથે એનું ધન છે તે પૂજે, આપણે થોડું આપણું આપણું ધન જ પૂજવાનું હોય. અરે એક છે તો એક પૂજવાની, આપણે ચો વધારે છે તાને. ના હોય તો એ નહીં, એ જોખમ હે જ ને. ના હોય તો એના પોહનથી વધ્યું ઘટ્યું લઈ લેજો, તે આપણે થઈ જાય. હાર હાર હેડો, હું અહીંયા જ છું, આવો તઈ. હા હા, પૂરા લઈને આવો હેડો. હા એટલા હું અહીંયા જ છું હેડો. આમાં બીજાના વિશ્વાએ કરવાનું થયું છે, શું કરવાનું? આમાં મારા વિશ્વાએ રહ્યા તને મને તો ખબર જ નથી, આ રમજી તો લાયા જ નથી. આમ શું કરવાનું? આમાં ગાયોને તો હેગડોય નથી કઈને તેલ આપણે તેલ સોંપડી દઈએ. શું કરવાનું અમે કયો?
હારું હારું, મેં લખ મોટા ભાઈ ફોન યાર. હારું જો કે કેવું કર્યું.
ઓહો ગેલજી, ઓહો હવે મજા.
ઓહો રૂમાલજી, ધનતેરસની શુભકામના.
શુભ કામ. હું ગાડી કરી નાખ્યો કલર.
હો કલર કરી નાખી, કલર કરી નાખો ધનતેરસ નો કે ને.
હા ધનતેરસ.
હમણાં તબેલામાં મોટા ભાઈ બે એટલે 5 વાગે ઉઠીને કલર કરી નાખો.
ઓહો વેલા ઉઠી જાય 5 વાગે.
તમારે વેલ તમારે કરે
અરે માર તો બધું કલર ભર જન તો પોસ ડબલો તેલ રેડી હો.
પાયું હે?
અરે જોરદાર, તને હું વાત કરું,
હું વાત કરું, તમે નહીં કરી એવું કરી. અમે તો પાકો કલર લાતા 4 દનથી પાકો કલર મોટો ભાઈ બે મિલતા આવીએ.
પાકો કલર.
અમારું કોમ એટલે તમને ખબર નહીં.
હા તમારું કોમ તો જોરદાર.
હા, અને રહી જતું તે જોખમનું હતું ને બળદી હું દેખાય હતી ને એને કરી દીધું.
હા હા એવું હો.
અમે કરીએ એવું કોઈ ના કરે.
હા હેડો તમે ઓટો મારતા આવો.
ઓટો ને મારા હંગાત ઘેરે ડખી એટલે કોમ અમારા હંગાત હેડો કે એકલો ખેતા હે આ રસ્તામાં બીક લાગે એવું યાર.
ના પણ આ બધું કાપી નાખો તો હું કે આ બધું ટોળું કરી મેલે.
ગોમનું હોય ને એટલે મારા હંગાત હેડો હેડો
હા હેડો મેં આવું એટલે આમ જતો મોટર બંધ કરતો જતા જતા આમ ને પેલા ભાઈ આપણે મથો ભાઈ.
હેડો, ક્યાં બીક લાગે પણ ઓમ વળી જજો ને કે પાછો કૂતરો કઈ રહી અમારા તબેલા ના થતા.
હા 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 હા
હારું હેડો, હારું પણ ઓમ જાજો. હારું, આ રૂમાલજી તબેલા ના થતા તો હારી વાત છે, નકા બારી જાણતા હતા આખા ગામમાં ફૂંકે એવું છે પાછું. વળે તો ઓમ છે હો. વાંધો નહીં, વાંધો નહીં, તો હેડો કે પેલા રમજી લઈ આવું અને પછી કલર કરી દઈએ.
હા ગેલજી કે તજે પાકો કલર ચેવો કરે દેખાતોય નહીં. હા ઓહો, આ તો બધું એમની પડી લાગે છે, મને એવું દેખાય. ઓહો મોટા ભાઈ.
અલ્યા રૂમાલજી, ધનતેરસની શુભકામનાઓ.
હા, શુભકામના આવ્યો. મેં આ ગેલજી કહેતા કે આમાં તો જોરદાર ગઈ નાખ્યું, કલર કલર કરી નાખ્યો, પાકો કલર. તે જોવા આવ્યો, મેં કે દેખાતો ને કલર ચો કર્યો, ચો કર્યો.
મેલોકીનું કપાળ
હા
એ ગેલ્યાના વાદે જ ના રવાય. આમાં મન કહે છે કે ધોળો કલર કર્યો છે. આમાં ધોળી ગાયને ધોળો કલર કર્યો છે, ચોય દેખાય ના, અને આ ધોળો કલર ચોય કરાય.
હા, એ વાત સાચી હો મોટા ભાઈ, ચોય દેખાત નહીં.
એટલે તમે હું કોઈ કણ જોવા આયા છો ને ખોમ્યો કાઢવા આયા છો મારી?
ફોર્મ કાઢવા નહીં આવ્યો, અહીંથી જતો મોટર બંધ કરવા, તે જોતો જમી કે કલર ચેવો કર્યો.
આમ કલર જેવો થતો હોય એવો થાય યાર. આમી હું તમે જોઈ ખોમ્યો કાઢો છો ને ઓમ ઓકા નમી નમીન જોવો છો.
તમારે જોવો હેડો માર કે મેં કલર કર્યો, જોવું હોય
આમાં તમારા તો કોમા દેશે એક, તમે તો એ કર્યું જ હોય ને, અમારે કર્યું છે.
જો કર્યું આ બધું કારો મેં
અને જોવો કે આ ગોમમાં પેલો જોખમ્યો પર રહ્યો છે, હજુ જોવા જ નથી આવ્યો,
આઈનું. હા
તાને જોવા જ નથી આવ્યો તાન. અને આ મારા તબેલામાં આવીને બોધી ગયો છે, કે છે કે 2-4 દન બોધવા દે, વિવાયા જેવી થી છે. આ ગાભણ છે પાછી, એટલે અમે વિવાહ એવી છે એટલે અમારે ના નહીં પડાય એવી, નકર ઈ ન ઢોળો અમે ચો ઈ હણા દખ તબેલો થોડો બનાવ્યો છે.
હા, વાત સાચી હો. ગેલ જીતી એમ કેતા કે ઈવન ગાયને કલર કરે, ઈવને ચોય નહીં દેખાતો.
અમે ગેલ્યાની વાત મેલો કે તમે અમાર રૂમાલજી હું વાત કેવું આમાં
હા, બોલો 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 મોટા ભાઈ.
એનું કપાળ બજારમાંથી લાયો જ નથી રમજી.
ઓ હતા એ સોલત પાર
કેમ હોમો મળે તો ચોય?
અમે એ મોટર બંધ કરવા આવો તો મને હો મામા લેવા.
એ તો એને મો ઢસેલ્યો છે ગોમમાં, એ તે ઉતાવળા ઉતાવળા જતા હૈયો તો થોડા હું પાછો બોલ્યો છું, કીધું તને ગમ પડે છે આ 12 મહિનાની ધનતેરસ આવી તે ધનતેરસમાં આ ધન ના પૂજવું પડે.
હા હા, એવું હે,
આ આપણું ધન જ કહેવાય કે ભાઈ?
પૂછવું પડે પૂછ. ધન એક જાતનું ધન જ કહેવાય.
ધન ના કહેવાય. આ સતો આપણે છીએ, આ 10 દને પગાર આલે છે, બીજા ચોય નોકરીઓ જો તો કોઈ 10 દને પગાર આલે છે?
ધન ધન કોઈ ના હાલે, કોઈ ના હાલે.
બધા મહિને જ આલે છે, આ 10 દને આલે છે. તો અને પેલું પૂજવું પડે. તાને ભૂલી જો શું કે છે, આમાં ચો લઈને જવાનું?
વાત તો સાચી મોટા ભાઈ, પૂજન કરવું પડે. મારે ઘેર બે બર જાય, મેં તેલ લેવું લગાઈને આવ્યો.
ના હોય તો તમારી રમજી વધી હોય તો આલ દો, તો ના હોય તો એ તો આ લાહે લાવવું હતો હું કરી દેવ.
હાર તો હેડો માર ઘેર, માર ઘેરથી પૂછ જોવું એ લાયા તો વધારે પણ મેલી હોય તો ચોય હોય તો.
હા તે તમે જો હેડો, જો હોય તો હોય પોખતી કરો ને.
હા હા હેડો, મેં પોખતી કરું હેડો.
આમાં આ તો મારા વાત કને કરવી, નકર આ હું ના ચાલે યાર. અને દન ઉગતા હવાના દન ઉજા પેલા તો કરી દેવું પડે આઈડિયે. તાને તો હોધવા નીકળ્યા છે ગોમમાં. આમાં આ કોકને ખબર પડે તો લોકો શું કે મોટો ભાઈ મોટી મોટી વાતો કરે છે, પણ આ કોક આવું આવે એટલે તો પૈસાને એને વિચાર નહીં, શું કરવાનું?
ગેલજી કે ગાયો રંગી ગાલી ગઈ. હું રંગ આ તો હમણાં ઉઠે હમણાં ડોટીઓ કરતા જાય. આ જ્યાં ત્યાં ખબર પડી, મેં મોટર બંધ કરવા ગયો એટલે ખબર પડી કે ગાયો હારી કોઈ રંગી નહીં. મોટો ભાઈ કે તો રમજી લેવા જાય. આ તો મજા આવી, આખા ગામમાં વાત ઉડાડું તો જો અમને કે સોલર ને આપણો ધંધો જે હન લડાવવાનો કોઈની વાત તો ને તોની વાત હોય. ઓહો, જો ખમજે તને ખબર પડે, તો ખબર પડે જો ડિસ્કો આ રસ્તા વચ્ચે.
અરે રૂમાલી ભાવતો નહીં તું અત્યારમાં તે બાજુ માં આવતો નહીં, ખબર નહીં પડતી વરસાદનો ભાર હોવા માથા
ઓહો, આવડો મોટો ભારો લઈને નીકળે, માથે લઈને જવાનું, ખબર લઈને નહીં જવાનું.
ઈજો જી આઈ કન
આ મોટર બંધ કરવા ગયો તો તમારી ગાયો ગાયો કંજ્યો મોટો ભાઈ હતા તે.
રૂમાલજી મારી ગાય પણ જતા ઓલો એ કરતા પૂરો વેલા
અરે જો ખમજી હોય થઈને મી જતો જ મોટા ભાઈ હતા તે પેલો ગેલજી મળે કે કલર કરે કલર કરે કે જોતા જજો. તમે જોવા જતો એમાં શું થઈ ગયું?
હેનો કલા કરે પત્રો કલા કરે
ગાયો ને તાને
ગાય કલા કરે મારી ગાય કલા પેલે કાબડી હતી કલા કરે તો
તમારા ગાયનું કપાર કરવાનું કશું એ કર્યું નહીં. તમારા ગાયનું ઈવન, અરે ઈવન ગાયને નહીં કર્યો કલર ઉપર મારી મંગાયો અમે હાલતો એ કલર બીજો.
કશું ને કર્યું. આ મોટો ભાઈ ના ગેલ્યો બે ને મારી ગાય કણક મેલી ને એક સાલનો ભાવ નાખી દઉં તો અડધી અડધી સાલ લે લે એમ હજી પાછો ગેલ્યો
હા, પણ તમે હુકા નાખી જોયું આના હિજાર
એ તો નહીં આમ તો જોડાવા કામ કરતા પાછું
આમ તો એ વાત સાચી હો જોખમજી.
એવાને ખબર નહીં હમણાં હું સૌ એટલે હમણાં તો હમણાં નહીં ના હતા હમણાં તબેલાથી હમણાં
હા હા બરોબર, તે જ નહીં કરી તાન તમારે એમ.
મને યાર વિશ્વાસ નહીં એ બે ડફોડી વાળા હું તો લઈને જ આવ્યો છું, મને ખબર હતી.
હા વાત સાચી, લેના તમે. હા તો હેડા તાના મી જાવ તાન.
હું જોકે તે હું તો મને ચોરું કું કે તમે એવું ભીડો મારા ગાતી
એ જોખમજી વ્યવસ્થિત બોલવાનું હો.
અમે તારા પ્રમાણે તમે હું માટીસ કોણ હવે મુટીસ કોણ હું
આ બધું હોય શું મોમ નાથ દેવા થયા હું લેના હશે લઈને ઠાકો જેવું.
આ તો તમને મળી તું પાછું લેતો જાવ કે મારા ગાયની ખાય કેટલું
અને તમે અમે પાછું એવું જોતો હન કે
તે મેં હો દે તો મને એનો રી બનાવે તો મને
મારા હેતરમાં જ નહીં લાયા ને અમે જોઈ આવું.
તે જોઈ આવ્યો કે તે હે ડે આવે કણબા લાતો મો ધન દેશ બગાડા કોકની
બે દાડાથી નાના કોક વાટી જા, બે દાડાથી ઘેર વાવતા હોય નહીં ખબર પડતી.
કોને કોકને મળતા નહીં હો બાબા ધન દેશ બગાડ્યા પાછી
તમે મારી ધનતેરસ બગાડી.
તે બગાડી આ તામો થોડી હેડે આવો
તમે જતી ન હોય હોય મારો વગર ના જોવું તમે. નાના જો કે કેટલી પાતાની કરું એવું હોય તને સારું સારું લાગે.
મળે કોઈને મમન મળ્યો ને કોઈને મળતો નહીં પાછો કે ધન દેશ બગાડ્યા કોકની પાછી મન તો ડીસ કરીને જોઈએ કે એ તો આજે ધનતેરસ હતી એટલે હારા દિવસ હતા તારા કતા ને તમારા લોકોને તબેલા ના પે દે તને ખબર નહીં હજુ પાછો અને તારા પગમાં ઠેકોનું નહીં પાછું. મારી ગાય એક બે બે વિવાણી એ હારી દૂધ નહીં આલે પાછી અને એની ગાયની ઓળખ તો નહીં આ તબેલા હેડી આવ્યો છે એને આ ધનતેરસમાં કશું બોલાયો નહીં. પેલા તો મારી ગાય પહોંચ જવા દે કે અને ક્યાં ગાય ખાડા હું લાયો, વચ્ચે પર રીતે લાયો છું.
હું કપાળ ખાય લઈને આયા છે 11 વાગે અને કીધું કે ખા ગાયને.
તમને હું બોલ્યો?
પણ એ ટાઈમ હોય ચાંદની બોગેરા કરે છે, અમારું ઉપરથી નાક નાક કરવું પડે છે.
અમોય ના સેવ દેખાય છે.
અરે ખાઈજી, તારે તો ઓમ જ કરવું છે. પછી આ શું કરે છે તે?
મંજી લખે કરાવું નહીં દેખાતું.
અમે લઈને આયા છે ધન પૂજવા 11 વાગે. 11 વાગે તો કોઈ હું ધન પૂજાતું હે?
તે પૂંજી
એ અમારી ઓર તારે નહીં રાખવાની, અમારે તો ચાંદનું એ થઈ ગયું.
તાન તમારી ઓવડે રાખો, તમારા ગાયની ઓર રાખો તમે.
એટલે આપણને એ ટાઈમ હોય સવારે વહેલું કરવું પડે. અને અત્યારે તું લઈને આવ્યો છે, તું આટલા વાગ્યા સુધી જોતો છો?
તાર માર તો એક જ ગાય, માર તો ઘેર નહીં બે હોન બે હોન નહીં, બીજી રંગી ના પડે મારા.
એ તો એ સર આયા છે તે ઓર રાખવું પડે.
તો બધે ખબર પડે મને પાછી. તો ચો ઘેર લ્યો.
ગેલજી ગોમમાં જો છે, થોડું કોમ છે તે અમારે.
આ પેલા રૂમાલે માર કે તમારા ગાયને કે રંગવાણી કીધી કશું રંગી મોટી મોટી વાતો કરા.
અને તે તારી ગાયને અમે શું કા રંગે? ધન તારું છે, ધન અમારું થોડું છે. અને અમે રંગી નાખીએ તો એ તું પાછો એમ કી કે મારો ધન છે ને મારે પૂજવાનું હોય, તું તમે એવું કા પૂજ્યું તો અમારે કંટાળો ના થાય?
કયો જોઈ રે
તારે હું કોમ થાય તો મરજો છે, ગોમમાં જો છે. આ રૂમાલિયાને ખબર પડી ગઈ ને, આ જોખમ મેને ખબર પડી જશે ને તો આરો મુઈને ગોડો ગણું છું ને 11 વાગ્યાનું કેવું છું, પણ એ મને હું કહે પછી કે તમારો ઠેકોણો નહીં. અને આ તો જોતે ચેટલા જો આ ગેલ્યો કોઈ ખબર પડતી નહીં. ના હોય તો આ છે ને આ જોખમ મેન જ્યાં પછી જ આ કરવું પડે બધું. પેલો કોઈ તો હમણાં ઉઘાડું કરીને લઈને આ હે ને મારે કોઈ તો બધી હમણાં મારે ખબર પાડ દેવાનું લાગે છે. ના હોય તમે ના પહોંચ તો ફોને નહીં તે ઘેર ચાર્જિંગમાં મેલીને આયા છે પાછા. અમે શું કરવાનું જોખમ? અલ્યા ના હોય તો ધનતેરસ આજે થી તે પછી બીજું શું પ્રોગ્રામ છે?
ધન શું હોય ખબર નહીં પડતો મને.
હોજે હોજે કોઈ પછી ધનતેરસ છે તે પછી ધન પૂજવાનું છે.
પેલા વાને પૂંજો કે પેલા ધન પૂંજો ગણ
આમાં તો હવારનું કોમ પતી ગયું, પણ રાતનું કોમ કેવું છું?
દેખાતું જ નહીં મને પાછું.
મને વાત મળી છે કે તમે આ ગાય દોઈ દોઈને બે દોરા બનાયા છે,
બધું થાય કરવું હોય તો કોમ કરવું પડે કે
તે પૂંજો પાછા રાતે પૂંજો.
આ ગાયને પૂંજી
ગાયને તો પૂજીએ નાખી અને બધું કોમ થઈ ગયું ગાયનું તો.
કલર દેખાતો નહીં રંજો કલર.
અલ્યા માર ઘેર લ્યો કે છે હું ધોળો કલર કર્યો છે, ચોથી દેખાય ધોળી ગાયમાં?
અમુ લીલું તો વાય કે મોટો બા લીલું ના દેખાય.
અલ્યા એમને એમ ના રહે તો હુકાઈ જાય યાર. આમાં તમારે કશું કોમ નહીં, ના હોય તો ઘેર જો કે હેડો આમાં.
અમાર જીએ ઘેર ચમ
મોટા ભાઈ, મોટા ભાઈ, લેતા આવ્યો ભાઈ, લેતા આવ્યો, હું લેતા આવ્યો.
પથરો કંકો લાયો.
અલ્યા હું લાયો તું ઠરક આ છે ને એક હોય તો જોખમ મેને બધી ખબર પાડ દે હે ને મારો શેટો લઈ જઈને કોઈક વાત કરવી પડે.
એ ગેલા
હા, લાલ દીધું તાર કે કે
સારું પણ શાંતિ રાખ કે શાંતિ રાખ, શાંતિ રાખ.
કે કે કરતા હતા તે પણ એ લાલ કલર લાવી દીધો હું એ જો તો ખરા.
જો પેલો જોખમ મેં ઉભર્યો છે, જોખમ મેં ભારતા નહીં કરવાનું, નકા એ આપણા છે ને નજર લગાડાય એવો છે. હમણાં મેલ દે પછી તો કરીએ છે ગીજા મેલ દે.
એટલે જુઠ્ઠું બોલવાનું
જુઠ્ઠું બોલવાનું છે, ચમકીની ગાયને આપણે નહીં કરવાનું.
એવું ને?
શું કીધું? ખબર ના પડી જોઈએ વાત નહીં કરતી એ.
એક નંબર, એક નંબર કરી નાખીએ.
હા એ તો બધું બોલીને બધું કરી.
મોટા ભાઈ, હું લેતા તો ખબર ઓન ખાવાનું ઓરિજિનલ વસ્તુ હોનાના બિસ્કિટ.
હમ હમ હા આ તો ધનતેરસ સાથે હોનાના બિસ્કીટ મારા અમારા ધનને ખવડાવવાનું છે.
હોનાના બિસ્કિટ ખાવાનું.
ફૂલ લાયો છે.
ભૂલાય મોટા ભાઈ, ભૂલી જાઓ હોનાના બિસ્કિટ.
આમાં બિસ્કીટ લાવ્યો છે તમારે ગાયને બિસ્કીટ ખવડાવવાનું છે.
નાખ તે પાણી બિસ્કિટ નાખ તે.
એ તો ભાત ના ખાય.
એ કોઈના ભારત નહીં નાખવાનો.
હું હમણાં તો હજી મળી તું પૂરાનો બે જાના કટકા, બે જાના કટકા ના શકના ના જમું એ
આમાં આખો દન અમે નાખીએ છે તારી ગાયને.
તું નાસી નાસ કેટલું નાસી કોઈ દેખાય?
ખાઈ જી એ તું હતા ને
અમારા કલર જો કેવો કર્યો, કોણ દેખાય?
દેખાય બધો દેખાય થોડો કલર
સોદીનો કલર હતો, કોણી કલર આ નહીં દેખાતો.
આ નહીં કલર કર્યો, આ નહીં કલર, આ નહીં, આ નહીં કલર.
ના લાયો તો લમજી લે આલુ પૈસા ના હોય તો
એવી સસ્તી રમજી નહીં લગાવતા અમે.
એ જોખમ થોડું સંભાળીને બોલજે પાછો, કેમ કે પૈસાનું કીધું તું કે પૈસા ના હોય તો આલુ એમ એટલે.
તારે પૈસા લાવી રંગી ના છે તાને
અલે આ રંગી તો છે પણ અમારે રમજી જેવી લાવ્યો છે ધોરી,
કોઈ દૂધ રમજી કોઈ આવે જિંદગીમાં
નવી નેકડી છે,
એટલે જમોના હંગાતી બધું નવું નીકળે. અમે મોટા ભાઈ હું હિંમતનગર થી લાવ્યો સોદી વાળો કલર.
નવી નેકડી છે, નવું ટ્રેન્ડિંગમાં જે હેડતું હોય એ કરવું પડે, એક ને એક લઈને ના બેહરાવાય.
દર વખત કોલ લાલ ટપકો ના પાડી દેવાનો હોય.
રમજી ટ્રેન્ડિંગમાં ના આવે પાછી.
આ તો રમજી એને લાયો, પેલો ઈટાળો લઈને આવ્યો છે ઈટનો, મને એવું જ લાગે છે.
પણ એ રમજી જેવું દાવા કે
જોખા જોખા જોખામાં થોડું સુધારો રાખો તો સુધી કંજુસાઈ કરે.
પણ એ તો હા શું બોલ્યા પતે તો જુઠ્ઠું બોલો છો.
અને હું કહેતો બહુ બોલવાનું નહીં, નક પછી આ તો આજે ધનતેરસ છે તો એ મારે કેવું પડે છે. આ ગાય છોડી દો પછી ઘેર, આ તબેલો પછી કનો છે ખબર છે ને?
એ જોખા ભાઈ દુઆ મારે નહીં વાળવાનું. અમે વિવાહે વેત લીધો કે
અમે બોલવાનું બંધ કરો અને સોપડો ખોલે ને તો મોઢું બંધ થઈ જાય પાછું.
સાંભળો કોણે
અરે પેલા કુવો છે તો ને એ કરતા ખબર છે ગયા બાજુ મોઢો બાબા તો જુઠ્ઠું બોલું છે કે જુઠ્ઠા છે એ મળે તો પેલા
કોણ કહેતું એવું? આવી
કોણ મળ્યું તું?
પેલા સોનોજીને મળ્યા હતા,
અલ્યા એ લોકોની વિશ્વાય તું ને એ લોકોના વાદે છે. અમે ઘોડા એ હોય તો અમે તને ગાય બોધવા દઈએ અમારી કાન.
કોણ કહેતું? કોણ કહેતું?
સોનોજીને મળ્યા હતા, સોનોજી.
એ સોન્યાની વાત મેલ, કાલે માં મારા ગવળમાં પહે ગવાની હે ગોખાઈ ગયો.
હવ
અને પાછા મોટી મોટી વાતો ના કરતા મારા પાછો કમામ પાછા.
એ જુઠલો કાલે 2 મણ ગવાર લઈ ગયો હે.
એ બધી વાતો જવા દે જોખમ, અમારે ઘણું કોમ છે. અને હું કહેતો પછી રાતનો હું પ્રોગ્રામ કર્યો?
રાતનો પ્રોગ્રામ તે હું કાપરા હોનાના અને સોદીના દાગીના હે ને.
હવ
ભજન કરા ભજન.
એ જોખમ સોન માપનું બોલવા.
હપારી બોલજે, હપારી બોલજે, નકા અત્યારે ને અત્યારે ગાયને લઈને દોડાય.
આમાં તો ધન તે બસ વાત કરીએ, હવે તમે બેઠે નહીં.
તમારે નહીં તને
ના હોય તો હું કહેતો
અરે આવો દોરો કી મોટા ભાઈ, પણ દોરો હોય તી એમ કે હું
હમણાં કાઢતો જ ના, નકા એક તો વાત લઈને જો પાછો. અને તને તો હું મારું એટલા લાડ આયા છે. પેલા રૂમાલ લેન હું કા બધું નાટક કર્યું છે?
રૂમાલ ને જીન તો હું કહેતો કે કરી દીધું.
પણ તારા મોઢામાં કતી આટલું રહેતું નહીં, હું કા કેવું પડે? અમે
હું નહીં કીધું રૂમાલજીને એમ કીધું કે હું કલર કરી દીધો પાકો કલર, પણ એ તો હું ધક્કે ચોસાઈ ગયો.
એ પોચો હ કોઈ તો એ ઘેર છે ને એ સંપલ પહેરવા નહીં રહે એવો. અને ગોમમાં જો હ, આખા ગોમમાં જઈને કે હ કે મોટો ભાઈ ને ઘેર છે ને હજુ રમજી કશું કર્યું જ નથી. અને ગાયો ભાઈ ગાયો ને ગાયો જ રાશી છે, પણ ગાયોને કરવું ના પડે આ બધું.
રૂમાલજી જો મળી જાય ને તો એને કાલે કાળ ચૌદસ બગાડવી હે, દિવાળી બગાડવી હે.
એ બધી વાત જવા દે કે અમે કોક કરીને જોખમ એમાંથી કાઢો તો પછી આપણે કોક રંગી નાખીએ.
આ પેલા કપા બાજુ તો હોય મોકલા કે તાર પેલી ગાય શૂટિંગ કે દોડજો કલર કરી દે ફટ દે.
આ એ હું વાતો કરું છું ને વર રાખું છું એટલે તું કર દે.
ક્યાં ક્યાં જલ્દી કે હેડો આ બાજુ ન.
હા જોખમ, એ જોખમ, ના હોય તો કાળી ચૌદસ કાલે છે પાછી. એ કાલ તો પછી વહેલા આવીને નાખી જજો પાછા.
હવે તો ઘેર લઈ જાવ પછી.
અરે હું દિયેલા કલર થતો મોટા ભાઈ આ બાજુ આવજો, આ બાજુ આવજો.
હા લે આ પાછું આ શું કરે છે પાછું?
હું આવું કા?
અલી આ કલર થતો
તું ઊભો રહેજે યાર, હું આવું છું. અમારા ગાયને કોઈ થયો હે, હું આવું છું.
એ ડખો પડ્યો છે, ડખો
અરે ઊભી ના ઊભી કરાવું કા?
હું ડખો પડ્યો પાછો તારે?
કલર ઉઘડતો નહીં, કલર ઉઘડતો નહીં. અલે આ બાજુ જો,
તું હું લાવું છું કોઈ ગમ પડતી નથી. પેલા કહેશે કે હું આ ભૂલી ગયો, આમ પાછો લાવ્યો છે એટલે કે કલર નહીં ઉગડતો. અને આ તારું કપાળ તું શું કરું છું શું કરું કોઈ ગમ નહીં પડતી.
અરે મોટા ભાઈ, અરે ના હોય તો લઈ જાઓ, આવું લાવો નહીં તમે.
મારો નહીં કિયા કોકના ભારતા મારો નહીં.
મારા પાસે બે કચ્ચા બધો લઈ જાઓ, લાવો નહીં તમે.
આમ ના હોય તો લઈ આય અને કોક કર.
અરે પણ આ વાઘ હજી અહીંથી લાવ્યો છું હું, કલર હું કરતું તમને એમ કહું,
એવા ગોજી પોસવણનો ગલ્લામાં લઈને બેહર્યો છે અને એનાથી લવાતો હલ્યા. અને ઈ મને પૂછ્યું હોત તો હું તને ના જ પાડ દેવત કઈ ના જતો ઈ નાઈ કન.
કોઈ કલર નહીં બેનું કરવા નહીં એવું લાગે તો 40 રૂપિયા
અને પૈસા કેટલા લઈ ગયો રહ્યો કે મન એ છે ને બધા 20 રૂપિયા મળે છે, એના ડબલ હી નહીં કર.
તો એનો મો ખંડેરી નાખું હું ઘેર જતા.
એનો તો ગલ્લો મારે બંધ કરાવી દેવાનો છે. જો
એમ કરો પેલા ભાઈને મોકલો એટલે હું હાણામાંથી રમજી લેતા, બરાબર?
આમાં લેવા ના જવાય, એમ કરે એમ કરે એમ દંડ પૂરો થયો.
તો પછી હું કરું કયો?
અલે લાલો નહીં લે, અલે લાલો નહીં મોટા ભાઈ, લઈ જાઓ મારા બા બે કચ્ચોમાં જસી લઈ જાઓ આમજી.
આ રહ ગાય ઓમ નોમ રહ.
એ તો મારી દિવાલ કર્યો તો કહી તો એ ઠેકાણા પાડે માણસ
બે રાજીમાં સાવતા જ નહીં કે હજી વાત તમારો ભાઈ હો, તમારો ભાઈ રે તણી મની સાવતા જ નહીં પાછા.
કરવું હું મારા.
હા, એ તો થોડી ટણી વાળો છે, પછી ટણી તો થોડી કરાઈ
અલ્યા પૂછ રહે થતો નહીં તો પણ થોડો તો ઘરિયા પૈસા વસૂલ તો કર, પણ એવું કલર જ નહીં કોમ કરતો યાર.
શું ખબર પડે મને?
જોખમજી ના હોય તો અમાર કપાસમાં હું થયું છે એ તમે કોક અમાર કયો તો ખરા, કપાસ તો આવો જોવા.
તમે કોઈ જો નહીં, મારા કોમ નહીં પેલું ગાયનું
અલ્યા પણ આટલા આયા છો તે થોડું તને જોતા શું થાય છે?
તેના તમારે જોઈ લેજો જતા વિના.
અરે હેડ કે લે હેડ ભાઈ.
નહીં હું નવરો નહીં તેવું કરતા કે હું નવરો નહીં, હું એ નવરો નહીં, તમે મારે કોમ કરવું હા પાછું
અલ્યા એ બાજુ નહીં જવું, એ બાજ નહીં જવું, આ બાજુ હેડ કે લે હેડ, લે હોય હેડ.
નહીં જવું મારે, નહીં આવું તે જો કયો જો આવા નવા તેથી હેડ હેડ દર બગાડો વાળો.
અલે આ માણસ તો નક્કોમો છે. લે આ માણસ તો કત્તીએ કોઈ વાત સમજતો નહીં. કોને ગાય બોધવા દીધા હોય તબેલા એ જ ખોટું કર્યું છે. શું કરવાનું અમે? આ તો શાપ મસી ખાઈ ગઈ, આ કપાસ તો શાપ ખાઈ ગઈ. આ
આ મોટો ભાઈ ત્યાં કપાસ વાળા કપા નહીં જોવાના મારો કોમ નતું, પણ મોનો ના મોનો પેલો ગેલ જો ને એ રમજી નહીં લાવે મને લાગે એવું લાગે હે. તેમાં બે ખૂણ ખૂણ વાતો કરે છે. આટલો બધો ગાયનો પગાર આવે હે, 10 10 10 10 10 પગાર આવે, આમાં 20 રૂપિયાની રમજી લાવતા નહીં આ કંજૂસ વાળા બે. આ તો નાના હોલે નરિયા તો એવા પાછા બે હે પાછા ના તો મને જોવા જવા દે, સાચું ખોટું ખબર પડે કે મને પાછી. અરે ક્યાંથી રંગી ગયા? અને તો સોદી ના બિસ્કીટ કેટલા આચો છો
સોદીનો બિસ્કિટ તો કયા તારે થોડા ખવડાવવાના છે, તો રાતી ખવડાવવાના છે. ગેલા રાતી ખવડાવવાના છે તમારે.
ઓય તમે જોયે
પણ બતા તો ખરો ક્યાંથી.
એટલે તું અમારા આ હું અમારો સાહેબ છું તે તું બધું અમારે પરીક્ષા કરવા આવ્યો છે કે નહીં ગેલા?
હા છે એ અડવાની અડવા
અને કોક સોપડતો તો તું ચોજી બધું સોપડેલું.
એ તો અમારા ગાયને પેલી જુઓ ને કથેરીઓ, આ તારી ગાય હોય આવીને અમારા બધું હોય આવ્યું છે, ન કે અમારા આવું હતું જ નહીં. ગાય આપણે કથેરીઓ જુઓ હતી
ચોખ્ખી ગાય ત્યાં આ તારી ગાય લાય ને તને જુવણ કથે કોઈને કોઈ પડે હે.
ઉપરથી અમારે ગાય તો તારી ગાયને બગાડ્યું છે.
આ બાળખરી ઉપર પડવાનું ચાલુ થઈ ગયું તારી.
એટલે ના હોય તો ગેલા કહી દે ને કે ગાય ઘેર લઈ જાય.
હા કહી દે એ ભાઈ ગાય ગાય લીધા કાલથી આજથી જ લઈ જા.
લઈ જઈએ પણ હું ગમમાં વિલતા બાંધેલું બકરું સોલ્યા છે પાછું બાજુ મોની.
જો આઈ ગયો ની ના ઉપર આજના જ.
અલે અમે 4 દન બહુ ધીરા શિવા તેમ તે નીકળી જાવ દેખવા.
એ તો મારા તારું ગમમાં બાંધેલું નહીં ચાર દાનથી.
પણ દિવાળી આવે છે તે ત્રણ દન હમણાં રવા દે કે પછી અમારે બકરી તમે લઈ જાઓ, અમારે ઘેર કોઈ ધ્યાન રાખવા વાળું નહીં એટલે.
હા હા,
કોકની ધનતેરસ બગાડો કોકની પાછી.
એ જોખમ માપનું બોલવાનું હો, માપનું હો.
હારું કે ટકા રમજી લાયો લઈ જા.
સારું બહુ બોલો નહીં અને ધનતેરસ છે, લડવાનું નહીં. આ તો વાતો કરીએ છે ખાલી, પણ અમારે ઘેર પાછો થોડો ગરમ થઈ જાય છે.
લ્યો બરાબર લ્યો, ના લાવ્યો તો ગહી નાખો, કશું નહીં લાયો.
તે ગા તારા મોઢા ઉપર
અમાર તો ગહી નાખ્યું છે નહીં કેટલા
વહેલું પોસવા છે કે 100 દિવાળો કાલ લગાવ્યો હોય, 100 દિવાળો.
હારું કશું નહીં તે એમ હંતે મેલ દે કે આવતી સાલ મારા કોમ લાગશે. કશું વાંધો નહીં.
હા હા, કંજૂસ તાતી સાલ કોમ લાગે 5 રૂપિયાનું ઢેપું.
મન લાગે છે ના હોય તો ઓમ કરે એમ ને કરે એમ આપણે આખો દંડ પૂરો થઈ ગયો અને આપણે હજી આપણે લગાઈ નહીં અને આ બધા લગાઈ લગાઈને જતા રહે આપણા પછી આયા તો એ તમારો ઠેકોણો નહીં, તમારા લીધે ઓમ થયું છે આ બધું.
એ તમારું હું કાલે કીધું એટલે વાસી દૂધ મારે વારવાનું, દૂધ મારે કાઢવાનું, બધું મારે કરવાનું. આમ મારું પર કે નહીં?
એટલે આ બધું તારે કરવાનું હોય યાર.
આવતી સાલ કોમ લાગશે,
પેલું
આવતી સાલ મારા કોમ લાગે છે. ના તો હું ઘેર જવા દે. આ બે તો ગોડા હી પણ મને ગોડો કરી તો કે મારા ઘણું કોમ આ ધનતેરસ એટલું બધું કોમ હે ને. અત્યારે તો ફૂલો લાવવાનો હીન કોઈ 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 લાવવું પડે કે ઘેર પેલું કરવા માટે કોઈ પૂજન પૂજન કરવું પડે કે ઘરનો કે તંડો હીને કે પૂજન કરવું પડે. તેના હોય તો બધા મતે બધું કોકના કોઈ લઈ આવું કમું હે. અરે રંજા કરો બે, રંગ્યા કરો આખો બે રંગો તને.
હારું હારું સોના મના ઘેર તો હેડો અને ના હોય તો ગાયા છોડી દો.
ગાય તો પેલા પેલી બકરી છોડી લો, પાછો ગાય છોડી જાવ પાછો.
અને જો કા તો ધણી બની જાય હોય કણ હોય હું ગેલે તને એટલે ના કે તો કા જો ખમેણ હોય કણ તું નહીં આ બોધવા દે બધું.
પેલું હું કરી જોયું તમે જોઈ
હા વાત ઉપર આવી ગયો ને એને જવા દે કે ના હોય તો એ મેં લીઝન રમજી એ લઈ આય અને ગાયને સોંપડી દે હેડ.
તે ધો નાખો. એ માણસ પૂંઠના વાળા
એ તો હું ધ્યાન રાખું છું અને
કલર થઈ જાય.
આપણો ધનનું કલર થઈ જશે એટલે પછી બધા કળા
આઈ રહ્યું, આઈ મોટા ભાઈ, જોઈ જવાની જરૂર નહીં. જો કે રમજી લાયા છે, રમજી તો હારી લાયા છે તો
અને જો ઓને નોમ ઓને રમજી કહેવાય. અને તમે લાયા તા હું લાયા તા?
તમે એ ભાઈ જુ
અમે ઈ મોએ હમણાં મેલે ડેગો હમણાં પછી હો
લ્યો ને તમે ઓછી રંગો ને કા કોક બાંધ દે. આ જો કે કેવો કલર ઉઘરે છે, કલર જોને કાલે ઉઘરે એવું લાગે.
તમે લાયા છો તે હું અને હારું દેખાતું પણ આ હેચો થાય છે.
એ તો હમણાં નહીં ઉઘરે. પેલા જો ખબર તે ઉઘડ્યું હોય એ હું ઘરે પર થોડી વાર રહી.
લેવડા થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું ને? સાચું ધન આ છે આપણે.
તે પછી કોક કરાવો હેતરમાં નહીં નાઈ તો વેલા ઉઠીને.
અમે તમે આ બધું કરવા રહ્યા છો એટલે આ તો તમારે જ કરવાનું હોય. આમ મારા આ વાહેદોન ભરવાનું બધા દન જ્યાં મારે
અને હેડો આપણો લુગડો લાવવાનો છે ને તે પછી
લુગડો લેવા ના હોય તો રોજ દવાનું જ છે આજે.
હા
અને તારા બૂટ લાવવાનું કેતો તે બૂટ પેલા એ ના લાવતો પાછો, ડોહા જેવા બૂટ લાવું છું તું તો.
આવું હમણાં 100 રૂપિયા જ લેવાના છે.
કેવા લેવાના છે?
જય માતાજી.
જય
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 માતાજી.
માતાજી.
માતાજી,
તો તમામ દર્શકોને ધનતેરસની ખૂબ ખૂબ શુભકામનાઓ અને એડવાન્સમાં દિવાળીની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. તો અમારા બધા સબસ્ક્રાઈબરોને અને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું તેમને પણ, તો આવી જ રીતે દોસ્તો અમને સપોર્ટ કરતા રહેજો. અમે તમારા માટે અવનવા કોમેડી વિડીયો લાવતા રહીશું. તો મળશું ફરી એક નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.